ફક્ત બે ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનતી mango candy. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ઝટપટ બની જતી એવી mango candy બનાવીશું. તમે બનાવી લેશો ત્યાં જ અડધી ખવાઈ પણ જશે એવી તડકામાં સુકવવાની ઝંઝટ વગર ફક્ત દસ મિનિટમાં આ mango candy રેડી થાય છે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આ કેન્ડી બનાવવા માટે સૌપ્રથમ અહીંયા આપણે કાચી કેરી લેશું. કાચી કેરી એકદમ ફ્રેશ હોય, કઠણ હોય તેવી પસંદ કરવાની. તો મીડિયમ સાઇઝની ત્રણ કાચી કેરી લીધેલી છે, વજનમાં ત્રણસો ગ્રામ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેની છાલ દૂર કરી લેશું. તો અહીંયા મેં બંને કેરીમાંથી છાલ દૂર કરી લીધી છે. છાલ દૂર કર્યા પછી અહીંયા આપણે તેના ટુકડા કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પાકી કેરીમાંથી પણ આ કેન્ડી બનાવી શકો છો. ચટપટો સ્વાદ જોતો હોય તો કાચી કેરીનો ઉપયોગ કરવાનો. કાચી કેરીની છાલ દૂર કર્યા પછી તેને રફલી આ રીતે ચાકુથી કટ કરી લેશું. અહીંયા કોઈ ચોક્કસ માપ નથી, બસ આ રીતે આપણે કાચી કેરીના ટુકડા કરી લેશું અને વચ્ચે જે ગોઠલીનો ભાગ નીકળે છે તેને આપણે દૂર કરી લેશું. તો અહીંયા આપણે જેટલી પણ કેરી લીધી છે તેના આ રીતે આપણે ટુકડા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, આ રીતે કેરીના ટુકડા કર્યા પછી તેને આપણે બાફવાના છે. તો અહીંયા આપણે કેરીના ટુકડા કરી લીધા છે અને તેના ગોઠલા પણ દૂર કરી લીધા છે. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને કાણાવાળા વાસણમાં તેને બાફી લેશું. કેરીને બફાતા ફક્ત બે મિનિટ લાગે છે. તો લો ફ્લેમ ઉપર તેને ઢાંકીને બે મિનિટ માટે થવા દેશું. બે મિનિટ થઈ ગઈ છે, તો ચાલો આપણે ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી કેરી છે એ સરસ બફાઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને જોતાં જ ખ્યાલ આવી જાય છે. આ રીતે તમે ચાકુથી પણ ચેક કરી શકો છો. એકદમ મીણ જેવી આપણી કેરી છે એ બફાઈ ગઈ છે. તો આ રીતે તમે ચેક કરી શકો છો. હવે તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. એકદમ બાફેલી કેરી ઠંડી થઈ જાય પછી તેને આપણે મિક્સચર જારમાં લેશું. દસ મિનિટ થઈ ગઈ છે, તો ચાલો હવે તેને મિક્સચર જારમાં લઈ લેશું. આ રીતે કેરી ઠંડી થઈ જાય પછી તેને આપણે મિક્સચર જારમાં લેશું અને પાણી એડ કર્યા વગર જ તેને અહીંયા આપણે ગ્રાઇન્ડ કરીશું.
ફ્રેન્ડ્સ, આ રીતે બનાવેલી કેન્ડી બાળકોને ખૂબ જ ભાવશે અને તેને કઈ રીતે સ્ટોર કરવી તેની પણ હું રીત જણાવીશ આગળ. તો હવે તેને ગ્રાઇન્ડ કરી લેશું. ગ્રાઇન્ડ કર્યા પછી તમે જોઈ શકો છો, સરસ મેંગોનો પલ્પ બનીને અહીંયા રેડી છે. રેડી કરેલા આ પલ્પમાંથી હવે આપણે કેન્ડી બનાવીશું. તો તેના માટે નોનસ્ટિક પેન લેશું અને રેડી કરેલા મેંગોના પલ્પને તેમાં એડ કરી દેશું. અહીંયા તમે કલરનો પણ ઉપયોગ કરી શકો છો. ગ્રીન કલર એડ કરવો હોય તો તે પણ એડ કરી શકો છો. એડ કર્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને લો ફ્લેમ ઉપર તેને આ રીતે પકાવીશું. આ રીતે એકવાર હલાવ્યા પછી તેમાં આપણે ખાંડ નાખીશું. તો એક કપ જેટલી અહીંયા આપણે ખાંડ લેશું. તમે સવા કપ જેટલી ખાંડ પણ એડ કરી શકો છો. કેરી કેવી ખાટી છે અને તમારે કેન્ડી કેવી મીઠી અથવા તો ખાટી બનાવવી છે તે પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની. તો તમે અહીંયા સવા કપ જેટલી ખાંડ પણ એડ કરી શકો છો. ચટપટો સ્વાદ જોતો હોય તો એક કપ ખાંડનો માપ એકદમ પરફેક્ટ છે. આ રીતે ખાંડ એકદમ મેલ્ટ થઈ જાય એટલે અડધી ચમચી સંચર પાવડર એડ કરશું અને ક્રિસ્ટલ ન થાય ખાંડના તેના માટે થોડોક લીંબુનો રસ એડ કરી દેશું. લીંબુનો રસ એડ કરવાથી ક્રિસ્ટલ થતા નથી અને કાચી કેરી અને લીંબુનો ટેસ્ટ છે એ પણ સરસ લાગે છે. બાઇન્ડિંગ માટે અહીંયા આપણે કોર્નફ્લોરનો ઉપયોગ કરવાના છે. તો અહીંયા આપણે એક મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લેશું અને ચાર ચમચી જેટલું પાણી લેશું, તેને મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કર્યા પછી તરત જ તેને મિશ્રમાં એડ કરી દેશું અને ફરીથી તેને લો ફ્લેમ ઉપર આ રીતે પકાવીશું. ફ્રેન્ડ્સ, કોર્નફ્લોર નાખ્યા પછી ફક્ત બે મિનિટમાં જ અહીંયા આપણી કેન્ડી છે એ બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ રીતે મિશ્ર છે એ નોનસ્ટિક કરાઈને છોડવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તમે તેની થિકનેસ પણ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે વધારે ઘટ ન થાય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. ઠંડુ થશે એટલે આપમેળે ઘટ થઈ જશે અને તેમાંથી સરસ કેન્ડી બની જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એક બોક્સ લઈ લેશું અને તેમાં બટર પેપર સેટ કરી દેશું. ડીશ અથવા તો પ્લેટમાં પણ તમે આ કેન્ડીને સેટ કરી શકો છો. તો બટર પેપર ઉપર આપણે તેને લઈ લેશું અને ફ્રેન્ડ્સ, બટર પેપર ન હોય તો નોર્મલ પેપર ઉપર તમારે ઘી લગાડી દેવાનું અથવા તો તેલ લગાડી દેવાનું અને પછી ચમચીથી તેને સારી રીતે સ્પ્રેડ કરી દેશું. ફ્રેન્ડ્સ, ચમચીમાં પણ ઘી લગાડવું ખાસ જરૂરી છે. જો તમે ઘી નહીં લગાડશો તો આ રીતે ચોંટી જશે. તો ચમચીમાં ઘી લગાડશો અને પછી આ રીતે ચમચીને ફેરવશો એટલે સરસ આ રીતે તમે કેન્ડીને સેટ કરી શકો છો. હવે કલાક બે કલાક કાં પછી ફ્રીજમાં રાખીને તમે પંદર મિનિટમાં આ કેન્ડીને તમે કટ કરી શકો છો. અત્યારે પંખા નીચે ફક્ત મેં પંદર મિનિટ રાખેલી છે. પંદર મિનિટમાં પણ આ કેન્ડી આ રીતે સેટ થઈ ગઈ છે. વધારે સેટ કરવી હોય તો તમારે ફ્રીજમાં રાખી દેવાની, અડધી કલાકમાં જ તમે તેને કટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને ચાકુથી કટ કરી લેશું. એટલી ટેસ્ટી લાગે છે કે બનાવતા જ ખાવાનું મન થઈ જાય છે. જોવામાં પણ એટલી જ સરસ લાગી રહી છે. તો ફ્રેન્ડ્સ, ખાંડ અથવા તો સાકરના પાવડરમાં ચાકુને આ રીતે રગદોરીને પછી તમે કટ કરશો તો સહેલાઈથી એકદમ કેન્ડી બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી mango candy રેડી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને બનાવશો એટલે તરત જ ખવાઈ જાય તેવી mango candy બનીને રેડી છે. આ કેન્ડી કેટલી પરફેક્ટ બની છે તે પણ તમને નજદીકથી બતાવવાનો પ્રયત્ન કરું છું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ જેલી જેવી આપણી mango candy બનીને રેડી થઈ છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી, ફક્ત બે ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બની જતી એવી મેંગો કેન્ડીને હવે આપણે ઉપરથી કોટિંગ કરીશું. તો તેના માટે અહીંયા આપણે સાકરનો પાવડર લીધેલો છે, તમે ખાંડનો પાવડર પણ લઈ શકો છો અને તેને આ રીતે રગદોરી લેશું. તો અહીંયા mango candy આપણી રેડી છે. આ રીતે બનાવેલી મેંગો કેન્ડીને તમે એરટાઈટ બરણીમાં ભરીને એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.